ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 4/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના વાહનની આવક તમે જોઈ શકો છો. આજ 15થી 20 વાહન આવ્યા છે. હરાજી ચાલુ છે અને બજાર 50થી 70 રૂપિયા ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી 5100, 5150નું નામ પડ્યું છે. એનાથી ઊંચું કંઈ નામ પડ્યું નથી. સુપર માલ એવો હતો નહીં કાંઈ સારો એવો. તો ચાલો આપણે વાહનની હરાજી જોઈ લઈએ. ચોકાની હરાજી આપણી નવી ચેનલમાં મૂકશું, એમાં જોજો અને એને શેર કરતા રહીજો.
4 800. રમેશભાઈ, 4 800, 500 હાલ ભાઈ, 500 રૂપિયા, 500, 500 કરાય. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 700. 5, 10, 15, 20, 15, ભાઈ 715, ભાઈ 715 રૂપિયા, 15 રૂપિયા પ્રદીપ.
4715.
4715.
ના ના, હાથ અડાડવાની તૈયારી હતી. મેં તો હું અડાડી દઉં.
ભાઈ 4 900 હાલો ભાઈ, 4900 રૂપિયા, 900 ભાઈ, 4900.
ખરા ખરા.
ભાઈ, 4900 બીજા 900. હાલે ભાઈ, 900.
2 મિનિટ સાહેબ.
મન કેટલા કરે? નવા ભાઈ, નવા. હાલે ભાઈ, 900 થયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 970 ભાઈ, 4900, 75, 80, 85, 90, 95, 5000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા ભાઈ, 5000 ના 50 રૂપિયા, 50 રૂપિયા.
મન કરાવે એવું થઈ ગયું.
5050.
ભાઈ, 5150 રૂપિયા, 50 રૂપિયા, 50.
એટલે જ ઉપાધિ છે.
ભાઈ, 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100.
જોઈ લેજો.
ભાઈ, 5100.
હાલો, અરે જોજો આમાં. હા,
હા, ઢેફલી છે ભાઈ.
એટલે રેફલે છે એમ, આપણે બીજું નથી થતા સાહેબ.
ભાઈ, 5100 રૂપિયા, 5100. 5000 ભાઈ, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000, 5000 રૂપિયા ભાઈ, 5000 રૂપિયા,
હા, ચોકે ચોકે.
ખેડૂ મારે છે, કોઈ નાખી નથી લેવું, તમને લેવું જ નહીં.
5000, 5000. મોન્ટુ જાય.
શું થયું સાહેબ?
5000.
એ સરખું છે ને લા?
હાલ 5000
એથી વધારે શું છે?
ભાઈ, 5000 રૂપિયા, 5000 રૂપિયા ભવન દાદાનું કરો.
5000 રૂપિયા અર્જુન કોટન રે.
5000 રૂપિયા ઢેફલી વાળું.
ફૂલ ગેરંટી દાણે દાણે ની.
ભાઈ, 4 9, ભાઈ, 4900
આમાં નામ લખજો, જોરુભાઈ જેઠાભાઈ, નાનું પાળિયાદ.
ભાઈ, 4 900 ભાઈ, 4900 રૂપિયા, 900.
ફૂલ ગેરંટી દાણે દાણે ની.
900 રમાલ ભાઈ, 4 900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 5000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 ભાઈ 5080 ભવાજી ભાઈ 5000 ને
5080 ફૂલ ગેરંટી, દાણે દાણે ની એક જ દારૂ નીકળે.
5080 થયા.
તમારા તમારા દાદા.
હા, એ ભલે તમારે તો જેને આપવું એને ભાઈ.
ઘંટો.
5 80 85 90 95 5100 5 10 15 20 25 30 30 ભાઈ 5130 રૂપિયા પેલી.
51 30.
હાલે ભાઈ કરીએ.
5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000, 5000 ભાઈ, 5000 રૂપિયા, 5000. હાલ પારસ 5000 ભાઈ, 5000. અરે 5000 પાકા ભાઈ, 5000 રૂપિયા, 5 5 10 15 20 25 20 રૂપિયા ભાઈ, 5000 ને 20 25 30 35 40 45 50 55 50 રૂપિયા ભાઈ, 5050 મોલ ભાઈ, 5000 ને 55 60 65 70 75 80 85 90 95 ભાઈ, 5000 ને 95 રૂપિયા, 95 રૂપિયા.
5095.